પનીર કેપ્સિકમની પંજાબી સબ્જી બનાવવા માટે 4 ટામેટાં, 3 લીલા મરચાં, 1 કેપ્સિકમ, 1 ઇંચ આદું અને 2 ટેબલસ્પૂન કાજુના ટુકડાને મિક્સરમાં બ્લેન્ડ કરી પ્યુરી બનાવી. 1 ટેબલસ્પૂન ઘી અને 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરી તેમાં એક નંગ સમારેલું કેપ્સિકમ 1 મિનિટ માટે હાઈ ફ્લેમ પર સાંતળી લેવું. તે જ કડાઈમાં 1 ચમચી જીરું, ચપટી હિંગ અને થોડા ખડા મસાલા ઉમેરી થોડી સેકન્ડ માટે સાંતળી તેમાં તૈયાર કરેલી પ્યુરી ઉમેરી મિક્સ કરીશું. રૂટીન મસાલામાં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણાજીરું પાવડર અને 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી મિક્સ કરી ગ્રેવીની કચાશ દૂર થાય ત્યાં સુધી ઢાંકીને ધીમી આંચ પર 7થી 8 મિનિટ માટે કૂક કરીશું. ગ્રેવીમાંથી ઘી તેલ છૂટું પડે એટલે 2 ટેબલસ્પૂન ઘરની તાજી મલાઈ અને 1 ચમચી ક્રશ કરેલી કસૂરી મેથી ઉમેરી મિક્સ કરીશું. કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવા માટે અડધો કપ પાણી ઉમેરી મિક્સ કરી ગ્રેવી ખદખદવા લાગે ત્યાં સુધી 5 મિનિટ માટે કૂક કરવું. પછી તેમાં સાંતળેલા કેપ્સિકમ અને 200 ગ્રામ ફ્રેશ પનીરના ક્યુબ ઉમેરી મિક્સ કરી ફ્લેવર માટે અડધી ચમચી ઘરે બનાવેલો પંજાબી ગરમ મસાલો અને સબ્જીના ભાગનું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ફરીથી તેમાં અડધો કપ પાણી અને ટામેટાની ખટાશ બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ ઉમેરી મિક્સ કરી તેને ઢાંકીને 5થી 7 મિનિટ માટે કૂક કરીશું, જેથી બધા જ મસાલા સબ્જીમાં સરસ ચડી જશે. ઘી તેલ છૂટું પડે એટલે છેલ્લે તેમાં સમારેલી કોથમીર ઉમેરી ગરમા ગરમ સબ્જીને આપણે રોટી, પરાઠા, નાન કે રાઈસ સાથે સર્વ કરી શકીએ છીએ. તો ડુંગળી લસણ વિનાની એકદમ ટેસ્ટી એવી પંજાબી સબ્જી બનીને તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. Thanks for watching this video.